માયરા સોયાની મમ્મી દ્વારા અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા ખુલાસાઓ થઈ રહ્યા છે. jayesh sodha વિશે વાત કરવાના છીએ. માયરા સોયાની મમ્મી વિડીયોમાં એવું કહી રહ્યા છે કે jayesh sodha અમારા ઘરે અવારનવાર આવતો હતો અને એવું પણ કહેતો હતો, તમારી mayra soya સાથે હું લગ્ન કરવાનો છું, મારા લગ્ન થયા નથી. આવું પણ જાણવા મળ્યું છે. સોશિયલ મીડિયામાં પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા વિડીયો માયરા સોયાને અત્યારે jayesh sodhaના trend કરી છે. લોકો માયરાને ન્યાય માટે અત્યારે સપોર્ટમાં ઉતરી ગયા છે. કલાકારો પણ હવે આવી રહ્યા છે. ધીરે ધીરે ઘણા બધા કલાકારો આવી ગયા છે અને લોકો જે પબ્લિક માયરા સોયાના જે ચાહકો છે તેઓ પણ રિક્વેસ્ટ કરી રહ્યા છે, અપીલ કરી રહ્યા છે કે 100% માયરાને ન્યાય મળવો જોઈએ. તેમનો પરિવાર ખૂબ ગરીબ છે આવું પણ જાણવા મળી રહ્યું છે. તો આવા ગરીબ પરિવારને ન્યાય મળવો જોઈએ, એટલા માટે લોકો કમેન્ટના માધ્યમથી વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમે માયરા સોયાને સપોર્ટ કરવા માગો છો તો કમેન્ટમાં માયરા માટે ઓમ શાંતિ લખી દેજો. તેમના પરિવાર માટે જે બે લાઈન કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. તમે સપોર્ટ કરવા માગતા હોય તો તમે કમેન્ટના માધ્યમથી સપોર્ટ કરી શકો છો. વિડીયો પણ તમે બનાવીને અપલોડ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવી શકો છો, કરી શકો છો. બીજું કંઈ કહેવા નથી માગતો, પણ અત્યારે જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ માહિતી પ્રમાણે તમને વિડીયો જણાવી રહ્યા છે, તમારી સાથે માહિતી શેર કરી રહ્યા છે. ઘણા બધા વિડીયો છે, તમે સોશિયલ મીડિયામાં સર્ચ કરીને જોઈ શકો છો. તો અમે આટલું જ કહેવા માગીએ છીએ અને વિડીયોને તમે 100% શેર કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા વિડીયો સાથે મળું છું બીજા mayra soya અને jayesh sodhaના વિડીયો સાથે મળું છું. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.